Jamnagar શહેરના પછાત અને અલ્પવિકસિત વિસ્તારો પૈકીના એક એટલે વોર્ડ નંબર એક. ઘણા લાંબા સમયથી અહીં વિપક્ષી વર્ચસ્વ હોવાને કારણે આ વિસ્તાર રાજકીય ઉપેક્ષાનો પણ ભોગ બનતો આવ્યો છે. આમ તો બે હજાર તેર સુધી આ વોર્ડના મોટાભાગના વિસ્તારો બેડી ગ્રામ પંચાયત હસ્તક હતા. ત્યારબાદ આ વિસ્તારનો સમાવેશ jamnagar શહેરની હદમાં કરવામાં આવ્યો છે. પરંતુ છેલ્લા પાંચ વર્ષથી અહીંનો રાજકીય નકશો બદલાતા વિકાસનો સળવળાટ થયો છે. પરંતુ વિકાસની ગતિ ખૂબ જ ધીમી અને મંદ હોવાને કારણે હજુ પણ પાયાની સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. ખબર નગરની વાત વોર્ડની શ્રેણી અંતર્ગત અમે આપને દર્શાવશું વોર્ડમાં શું છે વિકાસની સ્થિતિ, શું છે તેમની સમસ્યા અને શું છે તેમની અપેક્ષા, સાથે સાથે કેટલા સક્રિય રહ્યા છે તેમના નગરસેવકો. ગટર, રસ્તા, પાણી અને સફાઈ આ વોર્ડની મુખ્ય સમસ્યા રહી છે. ત્યારે વોર્ડના રહેવાસીઓ શું કહે છે તે પણ જરા જાણીએ.
આજે કેટલા ટાઈમથી આ બાર મહિનાથી આ ખાડો છે, એની કોઈ સમસ્યા કરતો નથી. જેવો થાય એવો પાછો ખાડો થઈ જાય. પીવાના પાણીની સમસ્યા સારી જ છે. એ પીવાના પાણીની અમારા Corporation ની સમસ્યા સારી જ છે, પણ અહીંયા એક વસ્તુ કે આ ખાડા ને કચરો ને આ ગટરનો પાણી એનો નિકાલ નથી થતો. રોડ રસ્તાની તો ઢારિયા છે, એમાં થોડો થોડો ડામર નખાવી દે ને તો થઈ જાય. આ આ વ્યવસ્થા તો બાર મહિના ત્યાં છે જ.
પણ રસ્તા તો બાઈ વારવા આવે જ છે, પણ આ બાયું અહીંયા કચરા નાખી જાય છે. ગમે ત્યાં પેટી હોય ને, અહીંયા જીગા હોય અહીંયા, તો એમાં નાખે પેટીમાં બધાય કચરો, સમજણ?
બહુ મતલબ સમસ્યા થાય છે અને ત્યારે મતલબ કોઈ લોકો એવા હોતા નથી કે મતલબ કોઈ હેલ્પ કરી શકે.
બરોબર, તમામે તમામ એરિયાની અંદર સફાઈ કામદારો સવારમાં આઠ વાગ્યામાં આવે અને રાત્રે દસ, સાંજે દસ વાગ્યા પાંચ દસ વાગ્યા સુધી બેસે અને પછી પોતાની હાજરીનો ટાઈમ થાય એટલે પૂછ્યા કામ કર્યા વગરના ચાલ્યા જાય છે.
અને ભૂ ગટર ખોદી એ પછી બરોબર છે ને લેવલથી વ્યવસ્થિત રીતે એ કર્યું નથી અને રિપેરિંગ નથી કર્યું ભૂ ગટરનું. અને ભૂ ગટર તો કરી, પણ ખુલ્લી બધી ગટરો રાખી દીધી.
ઢોર અને કૂતરાઓનો બહુ તકલીફ છે અમને.
બે વર્ષથી ભૂગર્ભની લાઈન નાખી ગયા છે, ગટર કોઈ સાફ કરવા આવતું નથી.
બરોબર, આજે બાર વર્ષથી આ સંડાસ બાથરૂમ બનાવ્યા હતા, કોઈ અહીંયા જોવા આવતું નથી.
ગટર એમાં ચલાવે છે ને કાંઈ નથી, ઢાંકણા તૂટી જાય છે. આવા આવા સરિયા મોટા બાયણે પડ્યા હોય, કોકને ચડશે ને તો બિચારા વંધાઈ જશે.
ગટરું એમને એમ છલકાતી હોય, કોઈ જવાબ દેતું નથી. કોર્પોરેટરને કહી છે તો એમ કહે છે થઈ જશે. રોડ સીસી છે, હમણાં સીસોડો હતો પણ હમણાં ખાડા પડી ગયા છે, સમજી લો ને.
આ સાઈડ વિસ્તારમાં અમે બધા કોર્પોરેટર આગળ ફરી આવ્યા છીએ, બધા આગળ ખાલી હા પાડે છે, કોઈ આવવા તૈયાર નથી.
હાલ આપણે વોર્ડ નંબર એકના ફાયર સ્ટેશન વિસ્તારમાં આવી પહોંચ્યા છીએ અને અહીંના રહેવાસીઓનું શું કહેવું છે, આવો જાણીએ તેમની પાસે. શું નામ છે તમારું?
મારું નામ લાલજી રાઠોડ છે. હું વાલ્મીકી પેટા પંચાયતનો પ્રમુખ છું અહીંના લોકલ. અમારા વિસ્તારમાં સાંસદની ગ્રાન્ટમાંથી કોમ્યુનિટી હોલ થયો, પછી ધારાસભ્યની ગ્રાન્ટમાંથી રોડ થયો, પણ અમારા વિસ્તાર માટે અમે છે ને ભૂગર્ભ ગટર માટેથી ઘણા વખતથી અમે લખીએ છીએ. બધાય વિસ્તારમાં ભૂગર્ભ ગટર થઈ ગઈ છે. આ છેવાડાનો વિસ્તાર હોવાથી અહીંયા હજી સુધી છે ને અમારા વારંવાર લેખિત મૌખિક રજૂઆત છતાંય અમારી અહીંયા ભૂગર્ભ ગટર થઈ નથી કે પાઇપલાઇનની ગટર થઈ નથી. પછી અહીંયા અઠવાડિયામાં એક જ વાર ગુરુવારે આ વિસ્તારમાં સફાઈ કરવા માટે આવે છે. આ મ્યુનિસિપાલિટી વિસ્તારમાં આવતો હોવા છતાંય, અને બધાએ વેરો ભરે છે, મ્યુનિસિપાલિટીમાં આવે છે. બીજા બધા વિસ્તારમાં દરરોજ સફાઈ થાય, સવાર સાંજ સફાઈ થાય. અમારા વિસ્તારમાં ગુરુવાર એક જ વાર સફાઈ થાય, ગટરે એક જ વાર સફાઈ થાય. ગટર ઉભરાતી હોય એમાં એસઆઈને કન્સર્નને કહીએ ગટર ઉભરાતી હોય તો માણસ મોકલે, પણ ખરેખર આ વિસ્તારમાં વાલ્મીકી વિસ્તાર હોવાથી, આ છેવાડાના વિસ્તાર હોવાથી અમારા વિસ્તારમાં જે રીતે અમને સુવિધા મળવી જોઈએ, પ્રાથમિક સુવિધા. પછી આ વિસ્તારમાં અમારે કોલો જે સરકારી ગોડાઉન છે, પછી ગવર્મેન્ટ કોલોની છે, ત્યાં છે ને પાઇપલા પાણીની પાઇપલાઇન લીકેજ છે અને ત્યાં છે ને ગટરનું ગંદુ પાણી છે ને પાણી ભરી અને અમારા વિસ્તારમાં છે ને આવે છે, તો એનાથી રોગનો ભોગ પણ બની શકે. એના માટે અમારા વિસ્તારના માણસો છે એને લખીને આપ્યું હતું કે આ તમે છે ને લીકે રિપેર કરાવો, પણ હજી સુધી એને રિપેર કરાવ્યું નથી. Corporation આ વિસ્તારમાં ખરેખર ધ્યાન દેવું જોઈએ સફાઈ માટે. તો ભૂગર્ભ ગટર અથવા તો પાઇપલાઇન ગટર બેમાંથી એક કરાવે. અને અમારા વિસ્તારમાં માટે અમે છે ને હા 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 અને અમારા વિસ્તાર માટે અમે છે ને અમારા જ્ઞાતિમાં એક રિવાજ છે કે ગુજરી જાય કોઈ એટલે અમારે છે ને સ્નાન કરવું પડે, એટલે અમારા બૈરાઓ જાહેરમાં છે ને સ્નાન કરે. અને એમ લખીને આપ્યું છે Corporation લગભગ વર્ષ દોઢ વર્ષથી કે આ છે ને અશોભનીય કહેવાય, કારણ કે જાહેરમાં સ્નાન કરે બૈરાઓ એ સારું ન કહેવાય. એના માટે અમે લખીને આપ્યું છે, પણ હજી સુધી છે ને સર્વે કરી ગયા, સર્વે કરી જાય કે ક્યાં તમારે બાથરૂમ કરવું છે, તો એ સર્વે કરી ગયા પછી એને વર્ષ દોઢ વર્ષ થઈ ગયું છે ને જાહેર બાથરૂમ કરવા બનાવવા માટે એ Corporation કર્યું નથી.
મારું નામ ભાગ્યશ્રી પ્રશાંત કુમાર જેઠવા છે. અહીંયા વરસાદ વરસાદમાં કેટલાય પાણી ભરાય છે, ખાડા પડી જાય છે. પાછળના રોડ રોડ બનાવવાના છે, પણ મ્યુનિસિપાલિટીમાં કેટલી રજૂઆત કરે છે પણ કોઈ મ્યુનિસિપાલિટીવાળા આવતા નથી અહીંયા જોવા માટે. અહીંયા કેટલાય ખાડા પડે, છોકરાઓ રમતા હોય નાના, કોઈકને લાગી વાગી જાય તોય અત્યારે મ્યુનિસિપાલિટીમાં કેટલાય રજૂઆત કરી છે પણ અહીંયા કોઈ આવતું નથી. કોર્પોરેટર કોઈ દિવસ અહીંયાની મુલાકાત લીધી નથી અને કોઈ રજૂઆત કરવા છતાંય કોઈ સાંભળતુંય નથી.
હવે આ વિસ્તારમાં કોઈ કામ થયા નથી. કોળી સમાજમાં પાછળ કોળીવાસ છે અમારા, ત્યાં કાંઈ કામ થયા નથી રોડ ઉપર.
તમારે કોઈ સમસ્યાઓ છે અહીંયા વિસ્તારમાં?
હા, આ વિસ્તારમાં છે ને અમારે લાઇટો ન હોય ને તો અમારે છોકરીને બહાર જવું હોય ને એમાં બહુ તકલીફ થાય છે. રોડ ઉપર ક્યાંય બી નીકળવું હોય, કોઈ કોઈ અમને અમારી સુરક્ષા માટે અમને ઘણું એવું જોઈએ છે.
રસ્તામાં લાઇટ નથી? Street light?
Street light હોય છે પણ અમુક અમુક વાર બંધ થાય છે, અમુક અમુક વાર ચાલુ થાય છે. એટલે એ પ્રમાણે અમને અમને કંઈ એવી સુરક્ષા મળતી નથી, જેવી જોઈ છે ને એવી સુરક્ષા નથી મળતી. એટલે અમારે ક્યાંય બી બહાર નીકળવું હોય તો અમારે અમારી સુરક્ષા માટે અમારે જોઈએ એમ. પણ તો તો બી અમારે એમ કે અમારી સુરક્ષા માટે છેડતી છે, કોઈ કોઈ બી કોઈ છોકરા હેરાન કરે, અમારે ક્યાંય બી બહાર જવું હોય આવવું હોય એ પ્રમાણે લાઇટ હોય તો અમારે અમારી સુરક્ષા તો રહી ને એમ.
મારું નામ અનવર નુમા સંઘ, સામાજિક કાર્યકર, વોર્ડ નંબર એકમાંથી બોલું છું. અહીંયા પ્રશ્નો એવું છે કે ગટરનું વધારે પ્રશ્નો છે, સફાઈનો વધારે છે પ્રશ્નો છે. અહીંયા ગટરો એટલી બધી છે પણ માણસો પણ ફાવડતા નથી. કેટલી વાર રજૂઆત કરી ને સતત ગેરહાજર બહુ રહે છે. કમિશનરે રજૂઆત કરી છે, મેયરને, ચેરમેન બધા રજૂઆત, હજી લોકો એ લોકો ધ્યાન આપ્યું નથી. તો જેમ બને આપણે સફાઈ માટે જ અમે કરીએ છીએ. અહીંયા રોડ રસ્તા તો ઘણા સારા છે, અમે કર્યું છે કામ અને હજી હાલમાં કામ ચાલુ છે. પાણીનો પ્રશ્ન એવો છે કે પાણી કંઈ આવે ને કંઈ ના આવે, નક્કી નથી હોય પાણીના ટાઈમનો. ને રોડ છે અત્યારે ઘણી જગ્યાએ ઓલા ખાડા પડી ગયા છે. આજે લગભગ કચ્છી પાડો, સાયચાપડ, કબ્રસ્તાન વિસ્તારમાં એ બાજુ રોડ થયો જ નથી. આ વિસ્તાર અમુક જગ્યાએ રોડ થયો છે, પણ સફાઈ જે થાય છે એ જે આપણે જોઈએ એવી સફાઈ થતી નથી. વરસાદમાં બહુ પરિસ્થિતિ ખરાબ હોય છે. પાણી ગોઠણ ગોઠણ પાણી આ ચોકમાં જ ભરાય છે, ગોઠણ ગોઠણ. કેમ કે સફાઈ ન થતી હોય, બરોબર કામ ન થતું હોય. પાછળના ભાગમાં જે કેનલો સાફ કરવાનું એ કેનલો બરોબર સાફ નથી કરતા. કેનલના હિસાબે હાઈસ્કૂલ બંધ થઈ ગઈ શિક્ષણ કરે એના હિસાબે ગટરને ગંદકીના હિસાબે જ હાઈસ્કૂલ બંધ થઈ ગઈ છે. અત્યારે સિત્તેર સિત્તેર લાખની સ્કૂલ બનાવી, અત્યારે પાંચ મહિના ચાર પાંચ વર્ષ થયેલું એ લોકો બંધ કરી નાખ્યું ગંદકીના હિસાબે. શુદ્ધ નથી મળતું, સ્કૂલમાં નથી મળતું, શાળા નંબર સિત્યાવીસમાં પાણી શુદ્ધ પાણી નથી મળતું. બોલો, એ લોકો રાડું પડે, અહીંયા પાણી નથી મળતું તો પછી આ ગામમાં કેવી રીતે પાણી મળે?
સમસ્યાઓની ભરમાર અંગે આ વિસ્તારના કોર્પોરેટર શું કહે છે તે પણ સાંભળો.
ખબર નગરની અને વાત વોર્ડની. જામનગરના વોર્ડ નંબર એકના જુદા જુદા વિસ્તારોમાં ફર્યા બાદ આજે આપણે પહોંચ્યા છીએ વોર્ડ નંબર એકના કોર્પોરેટર પાસે. તો જાણીએ એમની પાસેથી કે એમના વોર્ડ પ્રત્યેનું એમનો શું વ્યૂ છે અને એમની વાત શું છે. કાસમભાઈ, આજે સ્વાગત છે તમારું ખબર ગુજરાતના પોર્ટલ પર. જણાવો કે આગામી દિવસોની અંદર અને લોકોની જે સમસ્યા છે, ખાસ કરીને રોડ રસ્તાની અને સફાઈની, એના વિશે તમે શું કહેશો?
ખાસ કરી અને મહાનગરપાલિકાનો વિસ્તાર હોય અને વોર્ડ નંબર એક નવો ભરેલો બે હજાર છ તેરની અંદરમાં લગાતાર અમે અમારા પ્રશ્નો જે પ્રાથમિક સુવિધાના પ્રશ્નો છે, ખાસ કરી અને સફાઈ છે, ગટરના કામો છે, પીવાના પાણીના જે ઘણા વિસ્તારોમાં પણ અમે નથી પહોંચી શક્યા અને અગત્યના આરોગ્યના પણ આરોગ્ય કેન્દ્ર હોવા જોઈએ, આંગણવાડીઓ હોવી જોઈએ અને ખાસ કરી અને મીઠાપુર સોલ્ટ જેવા જે દરિયાકાંઠાના વિસ્તાર છે, છસો જેટલી સંખ્યામાં લોકો રહે છે. નાનાથી નાનો ભારતનો ગામડો હોય ને તો આવા જવામાં વન બે રોડથી જોડેલો હોય. આ વિસ્તારની અંદરમાં કાંઈ કાચું પણ રોડ આજ પણ નથી, જેના કારણે ગર્ભવતી મહિલાઓ ડિલિવરીમાં હોસ્પિટલે મોડી પહોંચવાથી ચાર મૃત્યુ થયા છે. અને વારંવાર અમે રજૂઆત, આવા ઘણા અનેક પ્રશ્નો છે. પ્રશ્ન તો બધાયના હોય, પણ જીવન જરૂરી જે લોકોને માટેની પ્રાથમિક સુવિધા છે એ પૂરતી મળવી જોઈએ. મહાનગરપાલિકાની અંદરમાં જે અમને જોઈ છે અને જરૂરત છે એમાં થોડો ઘણું મળ્યું છે, પણ ઘણું અહીંયા બાકી છે. કારણ કે જામનગરને બીજા વોર્ડ કરતાં જામનગરનો પછાતમાં પછાત સો ટકા સલમ અને અભણ વિસ્તાર એટલે વોર્ડ નંબર એક, કે જેમાં મજૂરો રહે છે, દરિયાકાંઠા વિસ્તાર છે, પીવાનું પાણી જ્યાં તળમાં નથી, આને પ્રાથમિક સુવિધા પૂરેપૂરી મળતી નથી. સંસ્થામાં જોડાયેલા છે, જે સંસ્થા દ્વારા અમારું કામ કરવાનું છે એનું પણ સારું દેખાય, લોકોને સુવિધા મળે અને અમે પ્રતિનિધિ તરીકે કામ કર્યું એ યોગ્ય ગણાશે. ખાસ કરી અને વોર્ડ નંબર એકમાં હું ચૂંટાવ્યા પછી જે મહાનગરપાલિકા દ્વારા, રાજ્ય સરકાર દ્વારા અને કેન્દ્ર સરકાર દ્વારા વોર્ડ નંબર એકની અંદરમાં મને સંતોષ છે કે અમે જે કામ કર્યું છે એ પબ્લિકને ક્યાંક ને ક્યાંક લેખે જશે.
આપે જોયું, મુખ્યત્વે રસ્તા, ગટર અને સફાઈની સમસ્યાથી પીડાઈ રહ્યા છે વોર્ડ નંબર એકના રહેવાસીઓ. ક્યાંક તંત્ર પ્રત્યે આક્રોશ જોવા મળ્યો તો ક્યાંક કોર્પોરેટર સામે નારાજગી. બીજી તરફ જામ્યુકોના સત્તાધીશો દ્વારા પણ આ વિસ્તારમાં વિકાસ માટે કરોડોની ગ્રાન્ટ ફાળવવામાં આવી હોવાનો દાવો કરવામાં આવી રહ્યો હોવા છતાં જમીન પર મોટા ભાગના વિસ્તારો હજુ પણ પછાત અવસ્થામાં જ જોવા મળી રહ્યા છે. હજુ પણ શહેરના અનેક વિસ્તારો એવા છે જ્યાં ટેન્કરથી પાણી વિતરણ કરવામાં આવી રહ્યું છે. બેડીનો વિસ્તાર પણ તે પૈકીનો એક છે. જોકે ટેન્કર સપ્લાય કરવા પાછળ પણ ચોક્કસ લોબી કામ કરી રહી હોય તેમ જણાઈ રહ્યું છે. ત્યારે આ વિસ્તારના લોકો આતુરતાપૂર્વક નલ સે જલ યોજના સાકાર થવાની રાહ જોઈ રહ્યા છે. વિકાસ માટે આ વોર્ડે હજુ ઘણી લાંબી મજલ કાપવી પડે તેવું જણાઈ રહ્યું છે. લોકોની સમસ્યા નિવારવા કે હળવી કરવા લોકપ્રતિનિધિઓએ પણ ઝઝૂમવું પડશે, તેમાં બે મત નથી.
આજે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને સમાચારોના વધુ વિડીયો નિહાળો.